ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 7 એપ્રિલ 2025ને સોમવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે વૃષભ રાશિમાં આગમનને કારણે કર્ક અને તુલા સહિત ચાર રાશિઓને મળશે શુભ લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, તમને આ અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. સોમવારે હનુમાન જયંતિ સાથે શુક્રનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. શુક્ર પોતાની રાશિ વૃષભમાં ગોચર કરશે. આ સાથે દિવસભર ચંદ્ર કન્યા રાશિમાં રહેશે, જ્યાં ગજકેસરી યોગ બનશે. જ્યારે આજે બપોર સુધી તે પછી ચિત્ર નક્ષત્રની અસર રહેશે. આ ગ્રહ નક્ષત્રોની સ્થિતિ વચ્ચે કર્ક અને તુલા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. જો જ્યોતિષીય ગણતરી મુજબ આજે 7 એપ્રિલ મેષથી મીન સુધીની રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે સોમવારનો દિવસ સામાન્ય રહેશે. તમારા માટે સલાહ છે કે આજે નોકરીમાં વરિષ્ઠ અધિકારી સાથે અણબનાવ નુકસાનકારક બની શકે છે, તેથી તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખો. આજે તમે મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા યોજના પણ બનાવી શકો છો. વિવાહિત જીવન સુખમય રહેશે. તમે સાંજનો સમય તમારા બાળકોની સમસ્યાઓનો હલ કરવામાં પસાર કરશો. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. ભગવાન સૂર્યદેવને સવારે તાંબાના વાસણથી જળ અર્પણ કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. સોમવારે વૃષભ રાશિના લોકોને ખૂબ જ મહેનત કરવી પડી શકે છે. જો તમે વેપાર કરો છો તો આજે તમારે બિનજરૂરી અથવા વધારાની મહેનત કરવી પડી શકે છે, તો જ તમને સફળતા મળશે. આજે તમારે નોકરીમાં અધિકારીના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. સાંજના સમયે સામાજિક સંબંધો લાભદાયક રહેશે. જો તમે તમારા વ્યવસાય માટે કેટલીક નવી યોજનાઓ બનાવી રહ્યા છો તો ભવિષ્યમાં તે તમને સારો નફો આપશે. આજે ભાગ્ય 67% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા અર્પણ કરો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે સોમવારનો દિવસ રાહતનો રહેશે. નોકરી અને ધંધાને લગતી કેટલીક સમસ્યાઓ ચાલી રહેલી છે, તેથી તે આજે ઉકેલાતી જણાય છે. આજે તમારે તમારા વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે કોઈ વડીલના અનુભવની જરૂર પડશે. સાંજે તમે તમારા મિત્રો અને પરિવાર સાથે પાર્ટીમાં પણ જઈ શકો છો. વિદેશથી વેપાર કરી રહેલા લોકોને લાભની નવી તકો મળશે. માતા પ્રત્યે વિશેષ સ્નેહ રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે સોમવારનો દિવસ સામાજિક બાબતોમાં ઘણો સારો રહેશે. આજે તમે તમારા સામાજિક વર્તુળને વિસ્તારમાં સફળ થશો. મિત્રોને મળવાથી તમારો તણાવ પણ ઓછો થશે. આ સાથે આજે તમે ખૂબ ખુશ રહેશો. તમે તમારા વિરોધીઓની કોઈ પણ ટીકા પર ધ્યાન નહીં આપો, જેના કારણે ભવિષ્યમાં સફળતા તમારા પર પગ ચૂમશે. જીવનસાથીની સલાહ પૈસાની વૃદ્ધિ માટે ફાયદાકારક સાબિત થશે. સંતાનને આજે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય 64% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોએ આજે આર્થિક બાબતોમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે. આજે જો તમે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે કોઈ વ્યવહાર કરવાનું વિચારી રહ્યા છો તો એવું ન કરો, કારણ કે તેનાથી તમને નુકસાન થઈ શકે છે. વેપાર માટે કરવામાં આવેલી યાત્રા ખૂબ જ ફાયદાકારક રહેશે. આજે દુશ્મનો જીતશે, પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. વ્યવસાયમાં નવી સિદ્ધિઓ સખત મહેનતથી જ પ્રાપ્ત થશે, તેથી તમારી મહેનતમાં કોઈ કમી ન રાખો. સામાજિક કાર્યમાં સંતાનની રુચિ વધતી જોવા મળશે.
આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે સોમવારનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારા પરિવારમાં કેટલાક શુભ કાર્યોની ચર્ચા થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો વ્યસ્ત જોવા મળશે. આજે તમે તમારા બાળકોના ભવિષ્ય માટે પ્લાનિંગ કરતા જોવા મળશો. આજે તમારી આસપાસના લોકો સાથે વાદવિવાદ થઈ શકે છે. તમને તમારી વાણી પર નિયંત્રણ રાખવાની સલાહ છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે સોમવારનો દિવસ પ્રતિષ્ઠા અને સામાન્યમાં વધારો કરનારો રહેશે. ઉપરાંત તમારી યાત્રા આજે મોકૂફ થઈ શકે છે. તમે આ સાંજ તમારા પરિવારના સભ્યો સાથે વિતાવશો, જેના કારણે તમને માનસિક શાંતિ મળશે. આજે શક્ય છે કે તમને તમારી સમસ્યાઓનો ઉકેલ ન મળે, જેના કારણે તમે માનસિક અસ્વસ્થતા અનુભવી શકો છો. આજે તમારે તમારી આર્થિક સ્થિતિ સુધારવા માટે સખત મહેનત કરવી પડશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે સોમવારનો દિવસ મિશ્રિત રહેશે. આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં પૂરેપૂરું મન લગાવશે અને સફળતા મળશે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી નાણાકીય લાભ મળી શકે છે. નોકરી સાથે જોડાયેલા લોકો માટે આજે કેટલીક શુભ તકો મળી શકે છે. આજે તમને સામાજિક સન્માન મળતું જણાય છે. તમે તમારા પરિવારના સભ્યોને લાંબા પ્રવાસ પર લઈ જઈ શકો છો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. નંબર 9, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકોએ આજે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. આજે વાહનનો ઉપયોગ કરતી વખતે સાવધાની રાખવી પડશે. આજે તમારે તમારા વાહન પાછળ પણ કેટલાક પૈસા ખર્ચવા પડી શકે છે. જો તમે આજે કોઈ રોકાણ કરવા માંગો છો તો તેના માટે દિવસ યોગ્ય છે. ભાગ્યનો પૂરો સાથ મળશે. આ સાંજ તમે મિત્રો સાથે પાર્ટીમાં વિતાવશો. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો.
નંબર 10, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજનો સોમવારનો દિવસ મકર રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આજે તમને તમારા અટકેલા કેટલાક પૈસા મળી શકે છે, જેના દ્વારા તમે તમારા કેટલાક કાર્યો પૂર્ણ કરી શકો છો. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. જીવનસાથી પણ તમને સંપૂર્ણ સહયોગ આપશે. આજે નોકરીમાં, વેપારમાં વેપારી અધિકારીઓથી તમને લાભ થશે. વિદ્યાર્થીઓને તેમના વરિષ્ઠ પાસેથી ઘણું શીખવા મળશે. આજે ભાગ્ય 63% તમારા પક્ષમાં રહેશે. શ્રી શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, છ, છ અને છ. કુંભ રાશિના લોકો આજે પોતાના પારિવારિક જીવનમાં ખૂબ વ્યસ્ત રહેશે. આજે તમે તમારા નારાજ જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. માતા પિતા તરફથી વિશેષ સ્નેહ મળશે. આજે તમારા ભાઈ બહેનનું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી સાવચેત રહો. સાંજે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેના માટે થોડો ખર્ચ પણ થશે. આજે ભાગ્ય 67% તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને આરાધન અર્પણ કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આજે તમને તેમાં ઉત્તમ સફળતા મળશે. આજે તમારું મન કોઈ વિશેષ સિદ્ધિથી પ્રસન્ન રહેશે. જો કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો હોય તો આજે તે ફરીથી તમને તેના કારણે ચિંતિત થઈ શકો છો. કાર્યક્ષેત્રમાં સખત મહેનતથી તમને સફળતા પ્રાપ્ત કરી શકશો. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કાપડમાં બાંધીને અર્પણ કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.